અંકલેશ્વર ફિલાન્થ્રોપિક સોસાયટી દ્વારા શ્રી રાજારામ સાંસ્કૃતિક સેવા ટ્રસ્ટના આર્થિક સહયોગથી નિવૃત્ત શિક્ષક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નિવૃત્ત થયેલા શિક્ષકોના યોગદાનને માન આપતા તેમનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી ડોક્ટર જિજ્ઞાસા ઓઝા સહિત મહાનુભાવોમાં શિવરામ અગ્રવાલ, વિમલ જેઠવા, એન કે નાવડિયાજી સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
शिक्षक केवल एक पुस्तक ज्ञान तक नहीं देता, बल्कि अपने आचरण, संस्कार से पीढ़ियों को गढ़ता है। निवृत्त हो रहे हमारे सम्मानित शिक्षक महोदय और महोदया ने अपने अध्ययन काल में केवल शिक्षा ही नहीं, बल्कि समाज में अच्छे नागरिक, संस्कारिक मानव और चरित्रवान पीढ़ियां तैयार की है।
મેડમે એક શબ્દ વાપર્યો કે માસ્તર કહેતા. માસ્તર અત્યારે થોડો આપણને સામાન્ય શબ્દ લાગે, પણ એનો અર્થ જો વિચારીએ તો માના સ્તર સુધી જઈ અને જે વિદ્યાર્થીને વહાલપૂર્વક સંભાળે છે, એનું જતન કરે છે, એવી વ્યક્તિ એટલે માસ્તર. અને અત્યારે જે આપણે શિક્ષક શબ્દ વાપરીએ છીએ, તો શિક્ષકને જો હું વ્યાખ્યાયિત કરું મારા વિચાર પ્રમાણે, તો શિક્ષક એટલે શિક્ષા, ક્ષમા અને કરુણાનું ત્રિવેણી સંગમ.